તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે જટાશંકરે જઈએ છે. આ જટાશંકર ઉપર રહી જાય અને જો આ જટાશંકરે પબ્લિક નાય છે જુનાગઢની. જો આ બધા નાઈ નાઈને આવે છે. ભાઈ, નાહવાની ફૂલ મજા છે હો અહીંયા. આવી જાવ એકવાર જુનાગઢ. તો તમે વિડીયો તો જોતા જશે ચોમાસાના, જુનાગઢ જાઉં જુનાગઢ, તો આ જુનાગઢના વિડીયો તો જોઉં તમે, આ પબ્લિક નાય તો જોઉં તમે, આ જોઉં તો ખરી આ પબ્લિક.
આમાં કેમ નાવું? હું હાલે નીકળો ગાભા બાંધીને.
આ ભાઈ નાવાની ના પાડે છે. ભાઈ, તમારે નાવાનું છે? હે? જો અહીં પોલીસ પણ છે ઉપર, એટલા માટે એટલે આપણે બહુ અહીંયા નાનું ન, બહુ ઊંડું નથી કે ઝરણા હે. આ ગિરનારનું પાણી આવે છે અહીંયા જટાશંકર. તો જોવ તો ખરી, નાના છોકરા પણ નાય છે. આ બે મોટા ડાઘા છે પણ નાવાની ના પાડે છે. અને તમે જોઈ શકો છો, આ આપણે માણસો આવે છે તે જૂની સીડીએથી જૂની સીડીએથી નીચે ઉતરે છે. અને નવી સીડીએ પણ બહુ પબ્લિક હતી, જૂની સીડીએ પણ બહુ પબ્લિક છે. કેમ કે ચોમાસામાં ગિરનાર યાર સ્વર્ગ એટલે સ્વર્ગ હો, મજા જ આવે. એકવાર આવી જાઓ અને બાકાજી બોલાવી દો જુનાગઢમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી લેજો ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં. તો જય માતાજી, જય હુરાપુરા.